નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ કપાસનું વાવેતર કરેલા ખેડૂતો માટે ફ્લાવરિંગ સ્ટેજે કયા પ્રકારનું પોષણ ઉપરથી આપવું એના વિશે વાત કરવાની છે. મિત્રો, કપાસના પાકને પાણી જ્યારે વધી જાય અથવા તો પાણી જ્યારે ઘટે અને આપણે ઓચિંતાનું પાણી આપીએ છીએ અથવા તો વરસાદ આવે છે ત્યારે ફૂલ અને ચાપખા કરવાનો પ્રોબ્લેમ ઘણો બધો રહેતો હોય છે. તો મિત્રો, ખાસ આ સમયે જે એને ઉપરથી પોષણ આપવાનું છે એની અંદર કયું ખાતર સિલેક્ટ કરવું એની વાત કરવાની છે. તો મિત્રો, આ સમયે ખાસ આઈસીએલ એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીનું બીજા નંબરનો ગ્રેડ એટલે કે બૂસ્ટરની ભલામણ કરવામાં આવે છે. મિત્રો, બૂસ્ટરની ભલામણ શા માટે? તો કે બૂસ્ટર એ એક યુનિક પેટન્ટેડ ટેકનોલોજીથી તૈયાર કરેલો ગ્રેડ છે. મિત્રો, આઠ સોળ ઓગણચાલીસ plus micronutrient plus sticker, spreader, humectant અને એડ્યુવન્ટ, આટલી બધી વસ્તુ એક જ પેકેટમાં આવે છે. હવે મિત્રો, આઠ ટકા નાઇટ્રોજન નાઇટ્રેટ ફોર્મની અંદર રહેલો છે, સોળ ટકા જેટલો ફોસ્ફરસ છે પીટુઓ ફાઈવ સ્વરૂપે રહેલો છે, ઓગણચાલીસ ટકા જેટલો ભારે પોટાશ એ કેટુઓ સ્વરૂપે રહેલો છે તથા એની સાથે જે કાંઈ આ સ્ટેજને અનુરૂપ એની જરૂરિયાત પ્રમાણેના જે માઇક્રોન્યુટ્રિયન્ટ હોય છે કે કોપર છે, ઝીંક છે, ફેરસ છે, મેંગેનીઝ છે, મોલિબ્ડેનમ છે, એ પણ એમની અંદર આવે છે. તથા મિત્રો, આ જે ગ્રેડ છે એ પણ ન્યુટ્રિયોન સિરીઝનો ગ્રેડ છે કે જેથી કરી અને તમારી બધી જ જે કાંઈ ટેકનિકલ જંતુનાશક દવા છે, જે કાંઈ તમારી ટેકનિકલ ફૂગનાશક દવા છે, સલ્ફર અને કોપરયુક્ત રસાયણોને બાદ કરતા તથા તમારી જે કાંઈ પીજીઆર દવાઓ છે એની સાથે સુસંગત છે. અને એ જ્યારે તમે સ્પ્રે કરો છો, તમારા પંપની અંદર જે સોલ્યુશન બને છે એ સોલ્યુશનનો પીએચ ડાઉન કરી અને તમે વાપરેલા લગભગ બધા જ જે કાંઈ ટેકનિકલ દવાઓ છે એનું રિઝલ્ટ વધારવા માટે આ ગ્રેડ સક્ષમ છે. હવે મિત્રો, આ ગ્રેડનો મુખ્ય રોલ શું છે? તો કે જ્યારે ફૂલ આવતા હોય છે ત્યારે ફૂલ લઈ આવવામાં મદદ કરશે તથા ફૂલમાંથી જ્યારે ચાપખું બને છે, ચાપખામાંથી ઝીંડવું બને છે, એ પ્રોસેસને કન્ટિન્યુ જાળવી રાખે છે. મિત્રો, જ્યારે સિરીજ લાગતી હોય છે આ ચાપખાની અંદર, જ્યારે સિરીજ લાગી છે અહીંયા, તો એમાંથી મેક્સિમમ જે કાંઈ આપણા ચાપખા છે એ ત્યાં એ જ સ્થિતિમાં રહે, એને ખરવા ન દે, એટલે કે ખરણ ઓછું કરશે અને જે કાંઈ પ્રોસેસ છે એ એની કન્ટિન્યુ જાળવી રાખશે કે જે લાગેલો ફાલ છે એને ખરતો અટકાવે અને વધારેમાં વધારે ચાપખામાંથી ઝીંડવાની અંદર રૂપાંતરિત કરવા માટે બૂસ્ટર સક્ષમ છે. માટે પંદર લીટરના પંપની અંદર ઓછામાં ઓછું સો ગ્રામ અને વધારેમાં વધારે એકસો પચાસ ગ્રામ નાખી અને તમે તમારા કપાસના પાકની અંદર બૂસ્ટરનો સ્પ્રે કરી શકો છો. અસ્તુ.